Afternoon. જો રમે તેની રમત, આજે જો પોર્ટફોલિયામાં બાળકોની હકીકત લખી તો એમાં તમને ગમતી રમત, તો મોટા ભાગની દીકરીઓએ કઈ રમત લખાવી? પકડામ પકડી. લ્યો ભાઈ, આ રમત કેવી હોય તમારે મને શીખવાડવાની છે. હં, કઈ રીતે રમવાનું, શું નિયમો છે? આપણે મેદાનમાં જઈએ. લો જઈએ મેદાનમાં. હાલો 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 હાલો, ફટાફટ મને શીખવાડવાનું. ચલો મેદાનમાં આવી ગયા. હવે કઈ રીતે રમત રમવાની છે શીખવાડો મને. હાલો, કઈ રીતે રમવાની?
આપણે બધા પકડવા આવે, એક જણો આવે થઈ ગયો એની માથે દા.
અને કઈ જગ્યામાં દોડવાનું એમ નક્કી કરું? આખા મેદાનમાં. આટલું આ મેદાન બરાબર? ઉપર નહીં જવાનું, લાદી ઉપર નહીં જવાનું. ચલો રોશની બેન જાઓ. હાલો સ્ટાર્ટ, દોડો. ઉપર જાય આઉટ, લાદી ઉપર જાય આઉટ, લાદી ઉપર જે જાય આઉટ, લાદી ઉપર જે જાય આઉટ. દોડ દોડ રોશની, પકડ. એવું નહીં, એવું નહીં કરવાનું, દોડવાનું જ. પકડ, આમ અડી જવાનું, લાંબો હાથ રાખવાનો. આઉટ મહેક. લાંબો હાથ કર. Out, out Jinal, Jiyanshi out. એમને એમ દોડ દોડ નહીં કરવાનું, પકડો. આઉટ. હાલો પ્રિયાંશી બેન, ચલો પકડવા જાઓ. જુઓ છોકરીઓને આ રમત વધારે ગમે છે, પકડામ પકડી લ્યો. આઉટ. ચલો પકડવા દોડો દોડો દોડો. દોડ દોડ. આઉટ. એટલે પકડાઈ ગયા. ચલો દોડો હવે, દોડો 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 દોડો.